1965 આ સાઈડથી બંબાઈટ થયું. હવે આની અંદર દ્વારકાધીશ, જ્યારે પાકિસ્તાન નેવીએ મંદિરને ટાર્ગેટ બનાવ્યું અને એ પાકિસ્તાન નેવી પાસે કેટલી બુદ્ધિ હોવી જોઈએ કે મારે 2 કલાક પછી મારે ફાયર કરવું છે, ત્યારે હાઈટાઈટ થઈ ગઈ અને એ મગજમાં ન રહ્યું ને જેટલા પણ બોમ્બાઇટ કર્યા એ dwarka ગામની બહાર ખેતરમાં ગામડાઓમાં પડ્યા. વિચાર કરો તમે, તો આ બધી ભ્રષ્ટ કરવા વાળું કોણ હતું? સાક્ષાત દ્વારકાનાથ હતું. અત્યારના પાકિસ્તાન જે છે એ 39 કલાક જ ખાલી બચ્યા છે એના પાસે. સરેન્ડર થશે. બલુચ અલગ, પશ્તુન અલગ, સિંધ અલગ, પીઓકે અલગ, બચ્યું શું? Islamabad, Rawalpindi, Multan, Lahore, that's all.
હુમલા બાદ ભારત સરકાર, ભારતની ફૌજ, ભારતની ત્રણ ત્રણ ફૌજે જે ખૂબ જ વિચાર અને સંયમ સાથે કામ કર્યું. જોકે દેશમાંથી ખૂબ જ માંગ હતી કે જેમ બને એમ ઝડપથી આ હુમલાનો બદલો લેવામાં આવે અને પાકિસ્તાન જે પીઓકે વર્ષોથી દબાવીને બેઠું છે તે ઝડપી લેવામાં આવે, પરંતુ ભારત સરકારે, ભારતની ત્રણ ત્રણ ફૌજે સંયમ સાથે વિચારીને પગલું ભર્યું અને માત્ર જે આતંકવાદીના જે રહેણાંકો હતા, આતંકવાદીએ જ્યાં જ્યાં પોતાના અડ્ડા બનાવ્યા હતા તે ઉપર હુમલો કરી અને ભારતે પાકિસ્તાનને એક જવાબ આપ્યો. પરંતુ પાકિસ્તાન જાણે પોતે યુદ્ધ નોતરી રહ્યું હોય તેવી રીતે ગઈકાલ રાત્રે જે ભારતના પાકિસ્તાન સરહદી જે ચાર રાજ્યો છે, રાજસ્થાન, ગુજરાત, જમ્મુ કાશ્મીર, પંજાબ, ત્યાં ડ્રોનથી હુમલા કરી અને ભારતને છંછેડ્યું અને ભારતની ત્રણે ત્રણ ભારત નેવી, ભારત આર્મી અને ભારતના અનેક યુદ્ધપોતો જાણે તૈયારી કરીને બેઠા હોય તેમ પાકિસ્તાન ઉપર વળતો જવાબ આપ્યો અને પાકિસ્તાનના જે મોસ્ટ વોન્ટેડ આતંકવાદીઓના સ્થળો ઉપર અને પાકિસ્તાનના અનેક મોટા મોટા શહેરો ઉપર ડ્રોનથી જે વરસાદ કર્યો અને પાકિસ્તાન જાણે ખતમ થઈ જશે તેવી પરિસ્થિતિ રાત્રે ઊભી થઈ ગઈ. આ બાજુ ભારત અને ભારતના સરહદી વિસ્તારોમાં હાલ ખૂબ જ શાંતિથી લોકો ભારતની સરકારને, ભારતની ફૌજને મદદ કરી રહ્યા છે અને એક સંયમ સાથે કામ કરી રહ્યા છે. આપણી સાથે ભારતનું અને ગુજરાતનું સરહદી યાત્રાધામ dwarka અને તેમાં પણ દ્વારકાના તીર્થ પુરોહિત પરેશભાઈ આપણી સાથે છે અને આપણે પરેશભાઈ સાથે જાણશું કે ભારતે જે સંયમ જાળવ્યો અને હવે આગળ ભારતની જે રણનીતિ એના ઉપર તમે શું કહેશો? જી પરેશભાઈ.
सबसे पहले तो ભારતીય જવાન શેર और दुश्मन के 100 ઢેર. દૂસરી બાત, એક ગોલી એક દુશ્મન. આ વસ્તુને વિચારીને પાકિસ્તાનને એમ હતું કે આપણે 4 દાયકા થયા ભારત ઉપર ઉગ્રવાદી આતંકવાદનો હુમલો કરી કરીને એ લોકોને આપણે જે કંઈ કે પ્રોપોગંડા કરીને એને આપણે ઢેર કરીએ, એને હેરાન કરીએ, એને પરેશાન કરીએ. પરંતુ પહેલગામનો હુમલો એવો બની ગયો, સાક્ષી દુનિયાની આ સાક્ષી છે, દુનિયાને ખબર પડી ગઈ અત્યારના કે પહેલગામની અંદર ધર્મ પૂછ્યો છે, ધર્મ પૂછ્યો છે કે આપ હિન્દુ હો, કલમા પઢો, આપ મુસલમાન હો, સાઈડ હો જાઓ. અરે ભાઈ, मैं हिंदू हूं, मैं यहां पर मैं हूं, અલ્લાહ અકબર, અલ્લાહ બિસ્મિલ્લાહ રહેમાન રહીમ, યા અલ્લાહ ઇલ્લલ્લાહ, આપ બોલવું એ કોઈ જરૂરી છે? બહેન બેટીઓ કા સિંદૂર છીન લિયા અને નામ પડી ગયું સિંદૂર ઓપરેશન. અને આ વસ્તુ જે દેશ અને દુનિયાએ પહેલગામ હુમલા પછી રિએક્શન આવ્યું આપણા ભારતીયોનું, આપણા જે કઈ ભારતવાસીઓ છે કે એને કાપી નાખવું જોઈએ, મારી નાખવું જોઈએ, અટેક કરી નાખવું જોઈએ. આ કોઈ ચોક ચોરાયા ગલી કે પાડાનો ઝઘડો નથી, આ કન્ટ્રી ટુ કન્ટ્રીનું યુદ્ધ છે. અને એ યુદ્ધની અંદર આપણા પ્રાઇમ મિનિસ્ટર યુતિ, નીતિ, રણનીતિ, કૂટનીતિ અને રાજનીતિની આખી બધી બધા સાથે બેઠક કરી. ત્રણ ત્રણ પાંખ, army, navy, air force, BSF, CISF, ITBP થી માંડીને paramilitary commandos, black cat commandos, marine commandos, Marcos commandos, આ બધાને કેવી રીતના કઈ જગ્યાએથી ઇન્ટેલિજન્સની આખી સૂચના પછી રોની સાથે વાત કરીને કેવી રીતના ટાર્ગેટને ચૂઝ કરવું, ફક્ત 2 દિવસ લાગ્યા. આને કહેવાય કૂટનીતિ અને રણનીતિ અને યુતિ અને રાજનીતિ. આ વસ્તુથી અત્યારના વિચાર કરો કે પાકિસ્તાન જે વિચારતું હતું કે અમારા તો ખાલી એર સ્ટ્રાઇક કરીને 50 ઉગ્રવાદીને મારી નાખશે, પણ આ વખતે એ ન થયું. આ વખતે આખી દુનિયાને ખબર પડી ગઈ કે ભારત શું છે, ભારતની અંદર કેવો પાવર છે, ભારતની આર્મી, નેવી અને એરફોર્સ કેટલી સ્ટ્રોંગ છે. ખાલી ગોળા બારૂદથી કામ નથી ચાલતું, ગોળા બારૂદની સાથે સાથે તમારે દિમાગ પણ હોવો જોઈએ. અને દિમાગ, મારી સોચ, મારો વિચાર ઈ કહે છે કે અર્જુનને માછલી નથી દેખાતી, અર્જુનને માછલી નથી દેખાતી, અર્જુનને માછલીની આંખ દેખાતી હતી. એવી જ રીતના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને માછલી નથી દેખાતી, માછલીની આંખ દેખાય છે. અને માછલીની જ્યારે આંખ દેખાતી હોય તભી બોલા જાતા હૈ એક ગોલી એક દુશ્મન. અને અત્યારના એ જ થઈ રહ્યું છે. મારા મત પ્રમાણે અત્યારના પાકિસ્તાન જે છે એ 39 કલાક જ ખાલી બચ્યા છે એના પાસે. સરેન્ડર થશે. બલુચ અલગ, પશ્તુન અલગ, સિંધ અલગ, પીઓકે અલગ, બચ્યું શું? Islamabad, Rawalpindi, Multan, Lahore, that's all. મારું કહેવાનો મતલબ એ છે કે જે થયું છે એમાં આખો દેશ ખુશ છે. અને આ દ્વારકાનો વિસ્તાર જોઈ લો તમે, અહીંથી 352 કિલોમીટર છેટું છે કરાચી, 352 કિલોમીટર છેટું છે કરાચી. અહીંયા કોઈ પણ જાતનું એવી પરિસ્થિતિ સ્થિતિ ઊભી નથી થઈ. બધાએ પ્રેમથી દ્વારકાધીશના દર્શન કરે છે, બધાએ ખુશ ખુશથી આવે છે, ક્યાંય પ્રોબ્લેમ નથી. તો મારો કહેવાનો મતલબ એટલો છે, જે કાંઈ થયું એ બહુ સારું થયું છે અને જે કાંઈ થવાનું છે એ અતિ સારું થવાનું છે.
પરેશભાઈની વાત એટલી સરસ સમજાવી છે કે ગમે એટલો પાકિસ્તાન હુમલો કરે પણ ભારતની પ્રજા, ભારતની સામાન્ય પ્રજા અત્યારે ખૂબ જ શાંતિપૂર્વક રહે છે. અને આપણે પરેશભાઈ સાથે એક બીજી વાત કરીએ કે 1965 1971માં જે ભારતે ખૂબ જ મોટું મન રાખી અને પાકિસ્તાનને રૂપિયા પણ આપ્યા, જગ્યા પણ આપી, તેમ છતાં પણ પાકિસ્તાને અમુક ભાગ આપણો જે દબાવી લીધો, જે આજનું પીઓકે કહેવાય છે. શું અત્યારે એક સમય છે પીઓકે ને પાછો લઈ લેવાનો? જી પરેશભાઈ.
Yes, I think it's a big opportunity. બહુ મોટી તક છે અત્યારના ભારત દેશ પાસે કે એ પીઓકે આપણું છે અને આપણે પાછું લઈ શકીએ છીએ અત્યારના. અને આ જ વસ્તુ પીઓકે લેવાનો સારામાં સારો સુનહેરો અવસર કહેવાય. 1965 આ સાઈડથી બંબાઈટ થયું. હવે આની અંદર દ્વારકાધીશ, જ્યારે પાકિસ્તાન નેવીએ મંદિરને ટાર્ગેટ બનાવ્યું અને એ પાકિસ્તાન નેવી પાસે કેટલી બુદ્ધિઓ હોવી જોઈએ કે મારે 2 કલાક પછી મારે ફાયર કરવું છે, ત્યારે હાઈટાઈટ થઈ ગઈ અને એ મગજમાં ના રહ્યું ને જેટલા પણ બોમ્બાઈટ કર્યા એ દ્વારકા ગામની બહાર ખેતરમાં ગામડાઓમાં પડ્યા. વિચાર કરો તમે, તો આ બધી ભ્રષ્ટ કરવા વાળું કોણ હતું? સાક્ષાત દ્વારકાનાથ હતું. અને આ 65ની વાત થઈ, 71ની અંદર સરેન્ડર કર્યું, આટલા લાખ પાકિસ્તાની સૈનિકો સરેન્ડર કરી દીધો, પણ ભૂલ કરી ત્યારે બાંગ્લાદેશ શું કામ દેવું જોતું હતું? શું કામ ભૂલ કરી દઈને?
અત્યારના આ કોઈ જાતની ભૂલ કરાય નહીં. આ તમારા પાસે મોકો છે અને આ મોકાને તમારે હાથ કરી લેવો જોઈએ. પીઓકે એટલું સુંદર છે અને આ લોકો એને નર્ક બનાવીને રાખ્યું, ત્યાંના લોકોની જિંદગી નર્ક બનાવીને રાખી. આ પાકિસ્તાન પીઓકે જે છે કાશ્મીર અને આપણું કાશ્મીર, બંને જગ્યાનો તફાવત જો તો તમને ખબર પડી જશે કે અહીંયા લોટ કેટલો મોંઘો છે, ગેસ કેટલો મોંઘો છે, ત્યાંની ટ્રાન્સપોર્ટેશન કેટલી મોંઘી છે, ત્યાં દૂધથી માંડીને બધું પાણી કેટલું મોંઘું છે. અને આપણા કાશ્મીરમાં જો ભાઈ, તો આ બંને ડિફરન્ટને જોઈ જો તમારે તમારો પીઓકે અત્યારના પાછું જોતું હોય તો આવો અવસર વારે વારે નહીં આવે. પીઓકે પાછું આપી જ દેવું પડે અને લઈ લેવું જોઈએ.
પીઓકે પાછું લેવાનો આ સુનહેરો મોકો ભારતે ગુમાવવો ન જોઈએ. અને આપણા કરતા તો અન્ય લોકો કરતા જે દિલ્હીમાં બેસીને સરકાર જે નિર્ણયો લે છે ખૂબ હોશિયાર છે અને એ પણ કંઈક વિચારતું હશે. બીજું પરેશભાઈ સાથે આપણે એ વાત કરીએ કે અત્યારનો જે માહોલ છે, ગઈ આજ વહેલી સવારે 4 વાગ્યે ગુજરાત અને દ્વારકામાં કાંઈ નથી થયું, પણ જામનગરમાં સવારે 4:30 વાગ્યે એક ડ્રોન હુમલો થયો છે એવા એક મેસેજ છે. તો હજી આવતા દિવસોમાં dwarka તરફ પણ આ યુદ્ધ આવી શકે. તો દ્વારકાવાસીઓને, dwarka નગરજનોને, dwarka જિલ્લાની સરહદી વિસ્તારોને આપણે શું મેસેજ આપવા માંગીએ છીએ?
દુશ્મનને કોઈ દિવસ કમજોર ન સમજાય. દુશ્મન દુશ્મન છે, એનું નામ જ દુશ્મન છે. તેમ છતાં લોકોએ પોતાની અને પોતાના પરિવારને એવી રીતના તો રહેવું જ જોઈએ કે ભલે તેના જેટલા પણ અટેક્સ છે એ બધા ખોખલા અને ફેલ ગયા. S-14 defence service જે આપણા પાસે છે, એના ડ્રોન હોય કે એની મિસાઇલ હોય, એ બધી આકાશની અંદર જ ફુરફુરિયું થઈ ગયું, જાણે કોઈ નોર્મલ દિવાળીના આપણે રોકેટ ફોડતા હોય એવી રીતના. અને એના ખોખા ખાલી આપણા ભારતના ખેતરોમાં પડે છે અત્યારના. એટલે આપણે એ વસ્તુને પણ જોઈએ છીએ, પરંતુ આપણે એ પણ ધ્યાન રાખવું પડશે કે આપણા પાસે ચારે બાજુ, દ્વારકાની ચારે બાજુ સારામાં સારી નેવી અને એરફોર્સ અને આર્મી સુરક્ષા માટે છે. એટલે આપણે એવી રીતના જો વાત કરીએ કે એ બેલેસ્ટિક મિસાઇલ નાખશે, મિસાઇલ નાખશે અને બધું આખું ચોપટ કરી દેશે, નો, ઇતના કમજોર નહીં હે, આટલું કમજોર નથી આપણે. આપણા પાસે એનાથી ટેકનોલોજી વધારે, આપણા પાસે એનાથી હથિયારો વધારે, આપણા પાસે ફાઇટર વધારે, આપણા પાસે પરમાણુ વધારે, આપણા પાસે બેલેસ્ટિક વધારે, આપણા પાસે એના કરતા 10 થી 12 ગણી વસ્તુ આપણા પાસે છે અને ટેકનોલોજીમાં નંબર 1 છે. તો ગમે તેટલા હુમલા કરે એ બધા મારા મત પ્રમાણે ક્યાંય ટાર્ગેટ સુધી પહોંચી જ ન શકે અને નુકસાન ન કરી શકે. dwarka આવો અને શાંતિથી દર્શન કરો અને ભગવાનને પ્રાર્થના કરો કે દેશવાસીઓને અને દેશ જે ચલાવે છે એને શક્તિ, સામર્થ્ય અને સ્વાસ્થ્ય આપે અને આપણે ભગવાન દ્વારકાધીશની કૃપાથી આ બધું સુંદર અને સરસ મજાનું ઘટના થાય છે.
અંતમાં ભગવાન દ્વારકાધીશનો જે સમુદ્ર કિનારો જે છે ખૂબ જ શાંત છે અને હાલની જે પરિસ્થિતિ છે dwarka માટે શાંત અને સરળ રહી છે. Gujarat Tak dwarka અને આજુબાજુના દરિયાઈ વિસ્તારોમાં રહેતા લોકોને એક નમ્ર અપીલ કરે છે કે કોઈ પણ જાતના ભારતના સૈન્ય કાર્યવાહીના વિડીયો પોતાના મોબાઈલમાં અપલોડ ન કરે, જેનાથી દહેશત ફેલાય, ખોટા મેસેજ જાય અને પાકિસ્તાન જેવું દુશ્મન દેશ છે જે તેનો દુરુપયોગ પણ કરી શકે છે. રજનીકાંત જોશી, Gujarat Tak, dwarka.